મોડાસાના મનોકામના સિદ્ધ મંદિરે સોમવતી અમાસે સુંદરકાંડ. મોડાસાના મેઘરજ રોડ પર આવેલા મનોકામના સિદ્ધ મંદિરે પવિત્ર શ્રાવણ માસના આખરી દિવસે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી મનોકામના સિદ્ધ મંદિરે પવિત્ર શ્રાવણ માસના આખરી દિવસે, એટલે કે સોમવતી અમાસના દિવસે મનોકામના સિદ્ધ મહાદેવજીને વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. અહીં દર્શન કરવા ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. શ્રીરામ સુંદરકાંડ પરિવાર દ્વારા શ્રી મનોકામના સિદ્ધ હનુમાનજી મંદિરે સુંદરકાંડનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સુંદરકાંડ પરિવારના હરેશભાઈ ગોર અને ભક્તોએ સુંદર રીતે સુંદરકાંડ ગાન કરી ભક્તોને ભાવવિભોર કરી દીધા હતા. શ્રી મનોકામના સિદ્ધ હનુમાનજી મંદિરના પૂજારી દ્વારા સર્વે ભક્તોને સારું આરોગ્ય અને ધન સંપદાથી ભરપૂર રહેવાના આશીર્વાદ આપ્યા હતા.
અત્રે શ્રી મનોકામના સિદ્ધ હનુમાનજી મંદિરમાં શ્રાવણ માસના પવિત્ર અને અંતિમ દિવસે, સોમવતી અમાસના દિવસે અહીંયા મહારાજશ્રીએ અહીંયા ભગવાન શિવજીની શણગાર કર્યો છે અને તમામ ભક્તોને તે દર્શનનો લાભ આપે છે. સાથે સાથે મોટી બાબત એ છે કે અહીંયા સુંદરકાંડ પરિવારમાં, શ્રી રામ સુંદરકાંડ પરિવારમાં માનનીય શ્રી હરીશભાઈ ગોર જે સતત સુંદરકાંડનો પાઠનો આયોજન કરતા રહ્યા છે અને તમામ ભક્તોને લાભ આપ્યો છે અને એ સુંદરકાંડનો, દાદાની ભક્તિનો લાભ નિરંતર વહી રહ્યો છે અને એ લાભ આજે તમામ ભક્તોને અહીંયા મળી રહ્યો છે. આજને સૌ દર્શનાર્થી આજે અંતિમ દિવસે, શ્રાવણ માસના સોમવતી અમાસના દિવસે દર્શન કરીને ધન્ય બન્યા છે અને તમામ ભક્તોને પ્રભુનો આશીર્વાદ મળે, શિવજીની કૃપા બને, સૌનું કલ્યાણ થાય, વિશ્વનું કલ્યાણ થાય એવી અમારી સૌની ભાવના છે અને સૌ આનંદ, મંગલ અને સ્વસ્થ રહે અને આપણા ભારત દેશનો અને સનાતન ધર્મનો વિકાસ થતો રહે એ અપેક્ષા સહ અમે વિરમીએ છીએ.
અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.